ઉત્પત્તિનું પુસ્તક 12મો અધ્યાય 7મી કલમથી વાંચું છું. ત્યારે યહોવાએ ઇબ્રાહીમને દર્શન આપીને કહ્યું, આ દેશ હું તારા વંશને આપીશ. અને તેણે ત્યાં યહોવાને માટે, કે જેમણે તેને દર્શન આપ્યું હતું, એક વેદી બનાવી. પછી ત્યાંથી આગળ વધીને તે એ પહાડ પર આવ્યા કે જે બેથેલની પૂર્વ તરફ છે, અને પોતાનો તંબુ તે સ્થાન ઉપર ઊભો કર્યો કે જેની પશ્ચિમ તરફ બેથેલ તથા પૂર્વની તરફ આઈ છે. ત્યાં પણ તેણે યહોવાને માટે એક વેદી બનાવી તથા યહોવાને પ્રાર્થના કરી. વહાલાઓ, બાઇબલમાં જોવા મળતી યાત્રાઓ અને તે યાત્રાઓની પાછળનું કારણ શું છે, એ યાત્રાઓથી જે શિક્ષણ મળે છે તેના વિષયમાં પાછલા કેટલાક દિવસથી આપણે શીખતા આવી રહ્યા છે. આજે બીજું એક મૂલ્યવાન પાઠ વિશે શીખવાના છે. ઇબ્રાહીમને પરમેશ્વરે કહ્યું, પોતાના દેશ અને પોતાના સગા અને પોતાના પિતાના ઘરને મૂકીને એ દેશમાં ચાલ્યો જા જે દેશ હું તને બતાવવાનો છું. પોતાના લોકોથી પોતાને અલગ કરો, પોતાને પોતાના ઘરથી અલગ કરો, વળી પોતાને પોતાના રીત રિવાજોથી અલગ કરો, પોતાના કુટુંબીઓથી, પોતાના દેશથી અને રીતિ રિવાજોથી અલગ થઈને જે દેશ હું તમને બતાવીશ ત્યાં જા. આ રીતે પરમેશ્વરે ઇબ્રાહીમને કહ્યું. ત્યારે ઇબ્રાહીમ પરમેશ્વરની વાત માનીને પોતાના દેશને છોડ્યો, પોતાના લોકોને છોડ્યા અને પોતાના સર્વ રીત રિવાજોને પણ છોડ્યા અને ત્યાંથી ચાલી નીકળ્યો. પરમેશ્વરની વાતને આધીન થયા અને ત્યાંથી શરૂ થઈ આ યાત્રા બેથેલ અને આઈની મધ્યમાં. ત્યાં તેણે તંબુ માર્યો. એટલું જ નહીં, વેદી પણ બનાવી. વહાલાઓ, કોઈ પણ વેદી પોતાના ઘરમાં બનાવતા નથી. વેદીને કોઈ પણ કેમ ના હોય, ઘરની બહાર ખાલી જગ્યાએ બનાવે છે. આ પ્રમાણે વેદીને બનાવવાથી તેમના આસપાસના લોકો જ્યારે જોશે, તે રસ્તેથી જે પસાર થાય છે તે લોકો પણ જોશે, આ શું છે? કેમ આ વેદી બનાવો છો? હું મારા પરમેશ્વરને માટે આ વેદી બનાવું છું. કોણ છે તમારા પરમેશ્વર? જેમણે આખી સૃષ્ટિને બનાવી તે જ છે. એક સમયે એ સૃષ્ટિકર્તા કોણ છે હું જાણતો નહોતો. મેં સૃષ્ટિની ઉપાસના કરી.
પરંતુ આજે જે પરમેશ્વરે આખી સૃષ્ટિ બનાવી અને મનુષ્યને પણ બનાવ્યા છે તે હું જાણી ચૂક્યો છું, એ પરમેશ્વરને માટે વેદી બનાવી છે. વાલાઓ, સાંભળો, ઇબ્રાહીમે પરમેશ્વર પર વિશ્વાસ કર્યો ત્યારે તેણે પોતાના વિશ્વાસને છુપાવવાનો પ્રયાસ બિલકુલ પણ કર્યો નહોતો. વાલાઓ, કોઈ દારૂ પીનારને જોજો, શરૂઆતમાં પીવા માટે તેને થોડી શરમ લાગે છે, છુપાઈને પીવાનો પ્રયાસ કરે છે, પરંતુ ત્યાર પછી તે નિર્ભય થઈને પીવે છે. માતા પિતાને ક્યાંક ખબર ના પડી જાય, પત્નીને અથવા તો ભાઈને ખબર ના પડે, ક્યાંક બહેનને ખબર ના પડે, એ પ્રકારનો ડર આરંભમાં થતો હશે. પરંતુ જ્યારે દારૂ પીવાની તેને આદત પડી જાય છે, ખબર પડશે તો પણ શું થશે? મારા માતા પિતાને ખબર પડશે તોય શું છે? મારી પત્નીને ખબર પડશે તોય શું છે? મારા બાળકોને ખબર પડે, કોઈને પણ ખબર પડે તો શું છે? વલાઓ, જે તેનો નાશ કરે છે, બરબાદ કરે છે, જે તેના શરીરને નિર્બળ કરે છે, બીમાર કરે છે, તે દારૂ પીવામાં તેને શરમ લાગતી નથી. નિર્ભય થઈને પીવાનો પ્રયાસ કરે છે, બસ નિર્ભય થઈને ફરી રહ્યો છે. વલાઓ, આપણે આજે જોઈએ છીએ કે કોઈ છોકરા સાથે છોકરી સાથે ફરવું હોય તો ગુપ્ત રીતે તેઓ મિત્રતા કરે છે, કોઈને જાણ ના થાય, દરેકની આંખોથી બચીને. છોકરો હેલ્મેટ પહેરી લે છે, છોકરી સ્કાર્ફ પહેરી લે છે. વલાઓ, પુરુષોને માટે તો બ્લેક કલરનું હેલ્મેટ અથવા બીજા કોઈ કલરનું હેલ્મેટ હોય છે. મહિલાઓને માટે એવું નથી. ઘણા કલરના સ્કાર્ફ્સ હોય છે, પોતાના ડ્રેસ સાથે મેચ થાય તેવું બાંધી લે છે. તે શું છે? મુખોટું. તેઓ ચહેરાને છુપાવે છે અને ડર વગર બેશર્મ થઈને જીવન વિતાવે છે. ભૂલ કરવા માટે થોડું પણ સંકોચ કરતા નથી. છોકરાની સાથે ફરવું હોય, છોકરીની સાથે ફરવું હોય, દારૂ પીવો હોય, ડ્રગ્સ લેવી હોય, નાઇટ ક્લબમાં જવું હોય કે ડાન્સ કરવો હોય, એવા ખરાબ કામો કરવાને માટે શરમાતા નથી. પાપમય કાર્યો કરવા માટે ડરતા નથી. પણ અફસોસની વાત શું છે જાણો છો? ઘણા લોકો એમ કહેતા શરમાય છે કે હું પ્રભુ પર વિશ્વાસ કરું છું, હું તો ચર્ચમાં જાઉં છું, મેં બાપ્તિસ્મા લીધું છે, મેં ખ્રિસ્તને ઉદ્ધાર કરતા ગ્રહણ કર્યા છે, હું તો સૃષ્ટિની ઉપાસના કરતો હતો, મારા સૃષ્ટિકર્તા કોણ છે હવે તે જાણી ગયો છું, તે વાતને પ્રગટ કરવા ઘણા લોકો શરમાય છે. કેટલી ખરાબ વાત છે. જે વાતોને માટે શરમાવું જોઈએ તેના માટે શરમાતા નથી, પરંતુ જેના વિષયમાં નિર્ભય થઈને કહેવાનું છે તે વિષયમાં શરમ લાગે છે તે વિચારવાનું છે.
વાલાઓ, ઇબ્રાહીમ એક પાઠ શીખવે છે. એક સમયે હું જીવતા પરમેશ્વરને જાણતો નહોતો. એક સમયે મેં સૂર્ય, ચંદ્ર તથા તારાઓની ઉપાસના કરી. મારા પૂર્વજો જે ખાલદી હતા તેમ જ મેં કર્યું હતું. પરંતુ હવે હું એ પરમેશ્વરને જાણી ચૂક્યો છું કે જેમણે સૂર્ય, ચંદ્ર તથા તારાઓને અને મનુષ્યને તથા આખી સૃષ્ટિને બનાવી છે. તે સૃષ્ટિકર્તાની ઉપાસના હું કરું છું અને તેમને માટે જ આ વેદીનું નિર્માણ કર્યું છે. તે રસ્તેથી પસાર થનારા હોય કે તેની સાથે રહેનાર હોય અથવા તેમને પ્રશ્ન પૂછનાર હોય, તેમના પ્રશ્નોના ઉત્તર આપવાનું ચાહ્યું, એટલા માટે તેણે વેદી બનાવી. વાલા, વેદી શાનું ચિહ્ન છે? તે તો સમર્પણનું ચિહ્ન છે, તો અર્પણનું પ્રતીક છે. વાલાઓ, જે દિવસે ઇબ્રાહિમે પરમેશ્વરના પાછળ ચાલવાનો નિર્ણય લીધો તે દિવસે તેમણે વચન લીધું કે હું અને મારું જે કંઈ છે તે તો પરમેશ્વરને માટે છે. હું અને મારું જે કંઈ છે તે તો પરમેશ્વરને માટે અર્પિત છે. જીવિત બલિદાન તરીકે હું મારે પોતાને અને પરિવારને પરમેશ્વરને અર્પણ બની રહ્યા છે. વાલાઓ, દરેક આત્મિક વ્યક્તિના જીવનમાં વેદી હોવી જોઈએ. વેદીનો અર્થ એ થાય છે કે જ્યાં આપણે પોતાને અર્પણ કરી શકીએ એવું સ્થાન. વાલાઓ, તે વેદી આજે આત્મિક જીવનમાં શું છે જાણો છો? જ્યાં તમે પોતાને સંપૂર્ણ રીતે સમર્પિત કરો છો. એ પ્રાર્થનાનું સ્થાન, જ્યાં આગળ એકાંતમાં પરમેશ્વર સાથે મળવાનો સમય અને સ્થાન, જ્યાં આગળ તમે જીવિત બલિદાન તરીકે પરમેશ્વરને સમર્પિત થઈ જાઓ છો, એવું સ્થાન. તે શું છે? પ્રાર્થના. ઇબ્રાહીમને સમજાઈ ગયું, જો મારે પરમેશ્વરની ઈચ્છામાં ચાલવું હોય ને આગેવાનીમાં ચાલવું હોય તો મારા જીવનમાં એક વેદી હોવી જોઈએ. એટલે કે મારા જીવનને ગમે ત્યારે પરમેશ્વરને અર્પણ કરવાનું, સમર્પણ કરવાનું મન મારા જીવનમાં હોવું જોઈએ. વાલાઓ, એમ જ તમારા જીવનમાં પરમેશ્વરની ઈચ્છાને જાણીને, પરમેશ્વરના ઉદ્દેશ જાણીને, પરમેશ્વરની મરજી પ્રમાણે જીવવું હોય તો તમારે દરરોજ તમે પોતાને પરમેશ્વરને અર્પણ કરી શકો એવો સંદર્ભ, એવો સમય હોવો જોઈએ. તમારા વ્યક્તિગત જીવનમાં વેદી હોવી જોઈએ. વાલાઓ, તે દિવસે ઇબ્રાહિમ જ્યારે આત્મિક જીવનમાં મજબૂતાઈ મેળવી આગળ વધતા હતા, પગલાથી પગલા આગળ વધારતા આગળ જ્યારે તે વધતા હતા ત્યારે તેમને શું સમજાયું જાણો છો? મારા જીવનમાં વેદીની અતિ આવશ્યકતા ચોક્કસ છે, જ્યાં આગળ હું મારા પરમેશ્વરની આરાધના કરું, તારીફ કરી શકું, જ્યાં હું પોતાને સમર્પણ કરી શકું એવું સ્થાન અને સમય હોવો જોઈએ. વાલાઓ, આજે પૂછું છું, તમારા જીવનમાં વેદી છે? ગમે ત્યારે તમે તમારા જીવનને પ્રભુને સોંપતા તમારા જીવનના સોચ, વિચાર, યોજનાઓ, ઉદ્દેશ્યને, એ સર્વને પરમેશ્વરની ઉપસ્થિતિમાં અર્પણ કરો એવો સમય તમારા જીવનમાં છે? પ્રભુ, મારી ઈચ્છા નહીં, તમારી ઈચ્છા પ્રમાણે થાઓ. પ્રભુ, મારી મરજી નહીં, તમારી મરજી થાઓ. મારા પ્રત્યે, મારા જીવન પ્રત્યે, મારા પરિવાર પ્રત્યે તમારી જે કંઈ ઈચ્છા છે હું જાણી શકું પ્રભુ, એવી આત્મિકતા મને આપજો. વાલાઓ, એવી પ્રાર્થના ચોક્કસપણે આપણે સર્વે કરવાની છે. પ્રભુ ઈસુ દરરોજ સાંજે પોતાની રીત પ્રમાણે જૈતુન પહાડ પર જતા હતા. કારણ જાણો છો? જીવંત અર્પણ તરીકે, પોતાને પિતાના હાથમાં અર્પણ તરીકે, પિતાના હાથોમાં સોંપાવા માટે. સવારમાં દિવસ ઉગે તે પહેલાં જ પ્રભુ વહેલા ઉઠીને એકાંતમાં ઉજ્જડ જગ્યાએ જઈને પ્રાર્થના કર્યા કરતા હતા. માર્ક પહેલો અધ્યાય 35મી કલમમાં આ વિષયને આપણે જોઈએ છે. પ્રત્યેક દિન પ્રભુ ઈસુ સવારે વહેલા ઉઠીને પ્રાર્થના કરતા હતા, પિતાના હાથોમાં પોતાને સોંપતા હતા. દિવસની શરૂઆત થાય તે પહેલાંથી જ પરમેશ્વરની પાસે જઈને સંપૂર્ણ રૂપમાં પરમેશ્વરની ઈચ્છાને, પિતાની ઈચ્છા અનુસારના જીવનને પસંદ કરતા હતા. સાંજ ઢળી જાય ત્યારે જૈતુન પહાડ પર જઈને ફરીથી ઈશ્વર પિતા સાથે વાત કરતા હતા, પોતાનું સર્વ પિતાના હાથોમાં સમર્પિત કરતા. આ શું પ્રગટ કરે છે જાણો છો? અર્પણ, સમર્પણ, પોતાને સમર્પણ કરવાનું જીવન. વાલાઓ, આજે આપણામાંથી કેટલાના જીવનમાં એવું છે? વહેલા ઉઠીને, ઉઠી ગયા પછી તમે પોતાને પ્રભુના હાથોમાં સોંપાઈ જાવ તેવું જીવન, અને સૂઈ જતા પહેલા સમગ્ર દિવસભર કરેલા કામોનું સ્મરણ કરતા, જેના વિષયમાં આભાર માનવાનો તેના વિષયમાં આભાર માનતા અને જે ભૂલો થઈ છે તેના વિષયમાં ક્ષમા માંગતા. વળી એ જ પ્રમાણે જે સમસ્યાઓનો સામનો તમે કર્યો છે તેનો સમાધાન માંગવાની પ્રક્રિયામાં અને સાંજે પ્રાર્થના દ્વારા તમે પોતાને અર્પણ કરી શકો એ પ્રકારની વેદી તમારા જીવનમાં હોય તો કેટલું સારું. વાલાઓ, ઇબ્રાહિમને ખબર પડી ગઈ, ઇબ્રાહિમને સમજાઈ ગયું, આત્મિક યાત્રામાં એક વેદી હોવી જોઈએ. મારે તપાસવાનું છે કે મારી ઈચ્છા, મારી મરજી, મારી આશા, મારી યોજના નહીં, પરંતુ પરમેશ્વરની ઈચ્છા, પરમેશ્વરની મરજી અને પરમેશ્વરની યોજનાને પૂર્ણ કરનાર આત્મિકતા મારામાં હોય એવું સમર્પણ મારા જીવનમાં હોવું જોઈએ. એ પ્રમાણે વિચારીને તેણે એક વેદી બનાવી. ત્યાર પછી શું છે? તેણે યહોવાને માટે એક વેદી બનાવી અને યહોવાને તેણે પ્રાર્થના કરી. શું કર્યું? તેણે વેદી બનાવીને ત્યાં પ્રાર્થના કરી. વેદી એ તો પ્રાર્થનાનું ચિહ્ન છે.
એક વેદીનું નિર્માણ કરીને પ્રાર્થના દ્વારા પોતાના જીવનને તે પરમેશ્વરને અર્પણ કરતા હતા. વાલાઓ, એક અદ્ભુત આત્મિક અનુશાસન. આજે આ પ્રમાણેનું અનુશાસન આપણા જીવનમાં હોય તો સારું. તમારી આત્મિક યાત્રામાં સુરક્ષા સાથે, તમારી આત્મિક યાત્રામાં આશીર્વાદ સાથે, આનંદની સાથે, સમૃદ્ધિની સાથે મારે આગળ વધવાનું છે એવી આશા રાખનાર જો કોઈ વ્યક્તિ છે તો એવા જીવનનો પાયો છે સવારમાં ઉઠતા જ પ્રાર્થના કરવી અને સાંજે સૂઈ જતા પહેલા પ્રાર્થના કરવી અને તમે પોતાને પરમેશ્વરના હાથોમાં સોંપી દો. એ તમારા જીવનની આદત બનવી જોઈએ, હિસ્સો બનવો જોઈએ. વેદીના પ્રતીક તરીકે અર્પણનું જીવન તમારામાં હોવું જોઈએ, એ પ્રમાણે હોય. વલાઓ, ઇબ્રાહિમે એ વાતને શીખી હતી અને ઇબ્રાહિમના વિષયમાં પવિત્ર આત્મા પરમેશ્વરે એમ લખાવ્યું કે ઇબ્રાહિમે વેદી બનાવી અને ત્યાં યહોવાને તેણે ત્યાં આગળ શું લખ્યું છે? પ્રાર્થના કરી. આ પ્રમાણે પ્રાર્થના કરતા અને પ્રાર્થનાના જીવનને આગળ વધારતા શું થયું જાણો છો? દુકાળ પડ્યો. આવો જોઈએ 10મી કલમ. તે દેશની અંદર દુકાળ પડ્યો. જેવું તેણે વેદીને બનાવીને વળી પોતાના જીવનની અંદર પ્રાર્થનામાં આગળ વધવા લાગ્યો, પરમેશ્વરની ઈચ્છાને, મરજીને જાણીને તેમની ઈચ્છા અનુસાર જીવવાનું છે એવા વિચાર સાથે પોતાના આત્મિક જીવનનું નિર્માણ કરતા હતા, એ સમયે દુકાળ પડી ગયો, જીવનમાં સંકટ આવી ગયું. વાલા મિત્રો, એક વિષય જણાવું. ઉત્પત્તિનું પુસ્તક પહેલા અધ્યાયથી ઉત્પત્તિનું પુસ્તક 12મા અધ્યાયના 9મી કલમ સુધી કોઈ પણ સ્થાન પર આ ધરતી ઉપર દુકાળ પડ્યો હતો એ પ્રમાણે આપણને બિલકુલ દેખાતું નથી, પણ first time in the history of this world, આખા સંસારના ઇતિહાસમાં સૌ પ્રથમવાર દુકાળ પડ્યો. ક્યાં પડ્યો તમે જાણો છો? એક આત્મિક વ્યક્તિ પોતાના જીવનને અને પરિવારને પરમેશ્વરની ઈચ્છા અનુસાર નિર્માણ કરવું છે એવી આશા રાખતા હતા, એવા સ્થાનો પર દુકાળ પડ્યો. શા માટે પડ્યો હશે? તે દુકાળનું કારણ શું હોઈ શકે છે? હું વિચાર કરું છું આ તો કેવળ ઇબ્રાહિમને પારખ કરવા માટે જ પડ્યો હશે. સામાન્ય રીતે દુકાળ પડવાનું કારણ શું હોઈ શકે? બાઇબલમાં લખેલ પુનર્નિયમનું પુસ્તક 28 અને 29મા અધ્યાયને જો તમે વાંચો તો તેમાં પરમેશ્વરે કહ્યું કે જો તમે મારી આજ્ઞા ના માનીને પોતાની મરજી પ્રમાણે જીવશો તો હું આકાશની બારીઓને બંધ કરી દઈશ અને વરસાદ પડતો બંધ થશે અને આ ભૂમિને હું લોખંડની બનાવી દઈશ, ફસલો ઉપજશે નહીં, વરસાદને પડવા નહીં દઉં અને દુકાળ.
ત્યારે દુકાળમાંથી તમારે પસાર થવું પડશે. હું તમને દંડ આપીશ. જો તમે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરશો તો પોતાના જ હાથ વડે દંડને પ્રાપ્ત કરશો અને તે દંડનો એક ભાગ છે દુકાળ. પરંતુ અહીં આગળ જે ઘટના બની તેને જોવાથી ઇબ્રાહિમ તો પરમેશ્વરની ઈચ્છા અનુસાર, તેમના ઉદ્દેશ અનુસાર પોતાના જીવનને, પરિવારને આગળ વધારતા હતા. એવા સમયમાં દુકાળ પડ્યો. વલાઓ, કૃપા કરી ધ્યાન આપજો, આત્મિક જીવનમાં કષ્ટ આવશે, દુઃખ આવશે, બીમારીઓ આવશે, સંકટ આવશે, આર્થિક તંગી પડશે, શત્રુઓનો સામનો કરવો પડશે. તેનું એક કારણ છે તમારી આત્મિક હીનતા. તમે જે ભૂલો કરી છે તેને લીધે, તમારા ખોટા નિર્ણયને લીધે, તમારા ઉતાવળભર્યા નિર્ણયોને લીધે, તમારા શરીરના અપવિત્ર કાર્યોને લીધે, વળી ઘણીવાર તમારા ક્રોધ અને ગુસ્સાને લીધે, જે મનમાં આવ્યું તે બોલી નાખવાને લીધે પોતાના જ હાથે કષ્ટોને, નષ્ટોને, શત્રુતા મેળવી શકો છો. તો તમારી ભૂલના લીધે કષ્ટ આવ્યા છે, ભૂલના લીધે શત્રુ છે. વળી બીજી બાજુ જ્યારે તમે ખરાઈનું તથા ઈમાનદારીનું જીવન જીવો છો ત્યારે તમારી પારખ થતી હોય છે. પરીક્ષણ આવવું અલગ વાત છે, પરીક્ષા આવવી અલગ વાત છે. શૈતાન દ્વારા પરીક્ષણ આવતું હોય છે, પરંતુ પરમેશ્વર પારખ કરતા હોય છે. જો તમે ધ્યાનથી જુઓ તો યુસુફની આગળ પરીક્ષણ લાવવામાં આવ્યું, પરંતુ અયુબની કસોટી થઈ હતી. સાદ્રાક, મેસાખ, અબેદનગો તેમના વિશ્વાસની પારખ થઈ અને દાનિયલના પ્રાર્થનાનું જીવનની પારખ થઈ. આજે આ સંદેશ સાંભળનારા વાલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે 40 દિવસના ઉપવાસમાં હતા ત્યારે શૈતાને આવીને પરીક્ષા કરી. હા, શૈતાન પરીક્ષામાં નાખે છે, પરંતુ પરમેશ્વર પારખ કરે છે. હું વિચાર કરું છું કે આ દુકાળ કદાચ ઇબ્રાહીમના વિશ્વાસને પારખવા માટે, તપાસ કરવા માટે આવ્યો હશે. આજે તમારા જીવનમાં આવેલ સંકટનું કારણ શું છે જાણવું સારું રહેશે. ક્લેશ રહિતનું જીવન અથવા ક્લેશ રહિત પરિવાર અથવા તો સમસ્યા વગરનો વ્યક્તિ આ ધરતી ઉપર સામાન્ય રીતે કોઈ નહીં દેખાય. જે જીવિત છે તેવા વ્યક્તિમાં દરેકમાં કોઈને કોઈ ક્લેશ, કોઈને કોઈ પરેશાની હશે જ. જો કોઈ વ્યક્તિ એમ કહે છે મારા જીવનમાં કોઈ દુઃખ નથી, તો તે એક લાશ છે. તેને શું દુઃખ હોય જણાવશો? માટીમાં દફન કરવામાં આવે કે બાળી નાખવામાં આવે કે સમુદ્રમાં નાખી દેશે અથવા લઈ જઈને કોઈ પ્રયોગશાળામાં આપી દેશે, પરંતુ કોઈ પણ વિચાર મૃતદેહમાં ના હોય. જેનામાં કોઈ દુઃખ ના હોય એ મૃતદેહ છે. અર્થાત જે જીવન છે તેને કંઈ ને કંઈ તો સમસ્યા હશે, કષ્ટ હશે. પરંતુ આજે તમારા જીવનમાં જે કંઈ દુઃખ છે, જે કષ્ટ છે અને તમારા જીવનમાં જે મુશ્કેલીઓ છે તેનું કારણ શું છે? તમારા જીવનમાં જે પરીક્ષા આવી તેને આધીન થઈ જવાથી શું તમારા જીવનમાં દુઃખ આવ્યું છે? શૈતાનને આધીન થઈ જવાને કારણે, સંસારને આધીન થઈ જવાને કારણે અને ખોટી મિત્રતાને લીધે શું તમારા જીવનમાં ક્લેશ આવી ગયો છે?
શું તેને લીધે તમારી નોકરી ગુમાવી છે? શું તેને લીધે તમારા અભ્યાસમાં પાછળ પડ્યા? શું એ જ કારણને લીધે તમે બીમાર પડ્યા? તો પછી સાંભળો, તમે પાપને અથવા પાપના કામને સ્થાન આપ્યું છે, એટલા માટે શું તમારું જીવન બરબાદ થઈ ગયું છે? તો તેને ઠીક કરી લો. તમારા જીવનને તથા બુદ્ધિને તમે ઠીક કરી લો. પોતાના જીવનને ઠીક કરી લો. તમારા જીવનમાં જે દુઃખ છે, સંકટ છે, કષ્ટ છે, સંકટ છે, બીમારી છે, સમસ્યા છે, તેનું કારણ જાણો છો? ઉઠાવેલ ખોટું પગલું છે અથવા પાપ છે. તે ઠીક કરી લો. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ઇબ્રાહીમના જીવન દ્વારા તમે અમને શીખવ્યું છે, અમારા આત્મિક જીવનમાં વેદી હોવી તે તો ખૂબ જ જરૂરી છે. એ તો પ્રાર્થનાને, સમર્પણને, અર્પણને દર્શાવે છે. પિતા, અમારા આત્મિક જીવનમાં તથા અમારા પરિવારમાં પ્રાર્થનાની વેદી હોવી જોઈએ કે જેથી અમે તમારી ઈચ્છા અને મરજીને જાણી શકીએ અને તમારી ઈચ્છા અનુસાર જીવી શકીએ, શેતાનના દરેક પરીક્ષાઓ પર વિજય પામી શકીએ. સહાયતા કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તની પણ શૈતાન દ્વારા પરીક્ષા થઈ હતી, પરંતુ વચન અને પ્રાર્થના દ્વારા શૈતાનને તેમણે હરાવ્યો. તેઓ તો સવારમાં ઉઠીને એકાંતમાં જઈને પ્રાર્થના કરતા હતા, તમારી ઉપસ્થિતિમાં રહીને સામર્થ્ય પામતા હતા. પિતા, આજે અમારામાંથી દરેક વ્યક્તિ જે આ સંદેશ સાંભળીને નિર્ણય લઈ રહ્યા છે કે અમે વેદી બનાવીશું અને પ્રાર્થના કરીશું, એવા તમામ વ્યક્તિ પર તમારા પ્રાર્થનાનો આત્મા રેડી દો. તમારા મહિમાને અર્થે ઉપયોગ કરજો. પ્રભુ ઈસુના નામમાં માંગે છે, અમારી પ્રાર્થના માન્ય કરો. આમેન. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.